ભરૂચના લુવારા તેમજ આજુબાજુના ગ્રામજનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વરસાદી પાણી નિકાલના પ્રશ્નોનું નિરાકરણ લાવવાની માંગ કરાઈ ભરૂચના લુવારાના ગ્રામજનો દ્વારા આજરોજ કલેકટરને પત્ર પાઠવવામાં આવ્યું જેમાં જણાવ્યા અનુસાર લુવારા તથા વઘુસણા ગામમાં પ્રવેશ દ્વાર તથા ગામની સીમની આજુબાજુ વર્ષો જુદી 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 કાસો આવેલી હતી અને આ કાંસો ખૂબ લંબાઈ તથા પહોળાઈવાળી હતી આ જુદી જુદી કાંસો મારફતે વરસાદી પાણી તથા આજુબાજુ ખેતરોનું પાણી તથા આજુબાજુના ગામની સીમનું પાણી આ કાંસો મારફતે ખૂબ સરળતાથી વહી જતું હતું હાલમાં લુવારા તથા વગુસણા ગામના પાટિયા પાસે નેસલ હાઇવે ઓથોરિટી દ્વારા નેસ્સલ હાઇવે નંબર અડતાલીસ એક ઓવરબ્રિજનું કામ ચાલુ કરવામાં આવ્યું છે આક્ષેપ કર્યા હતા જેના કારણે ભવિષ્યમાં વરસાદી પાણી તથા ખેતરોનું જમા પાણીનો નિકાલ થતો બંધ થઈ શકે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે ત્યારે સમસ્યાના નિરાકરણની માંગ કરવામાં આવી છે યાકુબ પટેલ ભરૂચ રહેવાસી લુવારા મોસીના પહોચા આજ છવ્વીસ બાર ચોવીસ ના રોજ કલેક્ટર સાહેબ ભરૂચશ્રીને આવેદનપત્ર આપાવેલા છે જે લુવારા ગામે વર્ષોની માંગણી બાદ એક બ્રિજ મંજૂર થયેલો છે જેનું કામ ચાલુ છે લુવારા ગામ ચાર ગામોનું પાણી વરસાદી પાણીનો જે નિકાલ થતો હતો વીસ વીસ ફૂટની જે જૂની ગટેરો છે વર્ષો જૂની ગટેરો છે તે હાલ પૂરતી બંધ જવાઈ રહેલી છે એ ગટેરોનો અમને નિકાલ કરી આપવા અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપાવેલા છે ખેડૂતો પંચાયત બોડી વગુસરા ઉમરા લુવાડાનું પાણી લુવાળા થઈને જતું હોય તો હાઈવે પર જે વીસ ફૂટની ખાસ હતી વરસાદી સરકારી જગામાં જ હતી એ જગ્યા બી કવર કરીને ઇન્ટરનેશનલ ઓથોરિટી બ્રિજ બનાવી રહેલી છે તે બ્રિજનું ઉપર એ ટાંકી દીધેલી છે જેની કોઈ જોગવાઈ નથી કોઈ વ્યવસ્થા નથી આવનારા દિવસોમાં વરસાદી પાણી લુવાડા ની અંદર ભરાય બસો થી અઢીસો મકાનોની વસ્તી હોય નાના નાના બાળકો હોય કોઈ રોગચાળો આ તે રેલ થાય હાથે એવી બધી જિમ્મેદારી ની અંદર કોઈ અમને કોઈ હજુ નિરાકાર મળેલ નથી આપ સાહેબ શ્રી ને મીડિયા ના માધ્યમ થી વિનંતી છે કે તાત્કાલિક ધોરણ ના સ્થળ નિરીક્ષણ કરી તમે આની અમને કોઈ જોગવાઈ કરી આપો